ગુજરાતવાસીઓ, વરસાદના નવા રાઉન્ડ માટે થઈ જજો તૈયાર. ગુજરાત સહિત દેશના ભિન્ન ભિન્ન 18 રાજ્યોની અંદર વાવાઝોડા સાથે વરસાદની ખતરનાક આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આવનાર 7 દિવસ સુધી કડાકા ભડાકા સાથે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં સતત વરસાદી માહોલ છવાયેલો જોવા મળવાનો છે. તે ઉપરાંત મુંબઈના વિસ્તારોમાં ચીપકી ગયેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને આગળ વધીને શનિવાર સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં ધબધબાટી બોલાવતું જોવા મળવાનું છે. આજથી લઈને આવનારી 17 તારીખ સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર નવી નવી અત્યારે cyclonic circulation, western disturbance, low pressure અને ડીપ ડિપ્રેશન સિસ્ટમનું મજબૂત દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો. રાજસ્થાનના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર, જોધપુરના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારથી કચ્છના વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર અપર સર્ક્યુલેશન એરિયાનું પણ ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં મિની વાવાઝોડું સક્રિય બનીને આગળ વધીને ટકરાતું જોવા મળી રહ્યું છે. ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને બેંગલુરુના વિસ્તારોની અંદર વાવાઝોડાની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ચોમાસું મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારોની અંદર પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસાવતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારોમાં અટવાયેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળની સાથે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આજથી આવનારી ગુજરાતમાં 15 તારીખ સુધી વરસાદને લઈને ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસવાનો છે તેની પણ સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. પરંતુ તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારમાંથી ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી હોય તેમાં આગળ વધીને અત્યારે બંગાળીય ખાડીના તટીય વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. અરબ સાગરના વિસ્તારથી હિન્દ મહાસાગરની અંદર નવી નવી અનેક પ્રકારની હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે.
ગુજરાતની અંદર કરાચીના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો અને નાગપુરના વિસ્તારો સુધી અનેક પ્રકારની નવી સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવે ધબધબાટી બોલાવા અને ગુજરાતના ચોતરા કાઢવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. આવનારી 6 કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો પવન સીધો જ ગુજરાત સાથે ત્રાટકતો જોવા મળી રહ્યો છે અને અત્યારે પવનની તીવ્રતા ગુજરાત ઉપર 30 કિલોમીટરથી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવો પવન ગુજરાતની અંદર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતાની સાથે સાથે કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. લાઈવ સિસ્ટમની માહિતી મેળવે તો દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આમોદ રાજપીપળાના વિસ્તારથી ભરૂચ નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારથી વ્યારાનો વિસ્તાર, આહવાના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં આવનારી 6 કલાકની અંદર વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. સાથે સાથે આંધી તુફાન જેવો ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો નળિયા, માંડવી, બાડેલી, ગાંધીધામ અને લખપતના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર આવનારી 6 કલાકની અંદર વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. તો હાલ ક્યાં પહોંચી ચૂક્યું છે ચોમાસું? કયા કયા રાજ્યોની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે? ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 15 તારીખ સુધી કયા કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને મિત્રો લાઈવ અપડેટ આપણે મેળવીએ. વાસીઓ ચોમાસા માટે થઈ જજો તૈયાર. ફરી એકવાર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને મોટી નકોર અને નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર ફરી એકવાર સિસ્ટમના દબાણ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને હાલ વરસાદી નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 12 તારીખ, 13 તારીખથી લઈને 14 તારીખ અને ગુજરાત રાજ્યની અંદર 15 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતના જિલ્લા, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આંધી તુફાન વંટોળ સાથે ફરી એકવાર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, સાથે ગુજરાતની અંદર પવનની ઝડપ પણ 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાતો હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મકાનોના છાપરા ઉડતા હોય તેમ પતરા ઉડે તેવા પણ પવનની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આગામી 3 કલાકથી લઈને 6 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે જેની જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં આવનારી 6 કલાકની અંદર વરસાદ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર જેમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ આ સાતે સાત જિલ્લાઓની અંદર આજરોજ વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના બાકીના વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળશે અને હળવી ગરમી પડતી હોય તેમ ગુજરાતમાં ગરમીનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના વિસ્તાર, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારોમાં, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી કચ્છના વિસ્તારમાં હળવી ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. આમ ખાસ કરીને આવનારી કલાકમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સાથે સાથે નવસારી, તાપી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો આવતીકાલથી વરસાદનું જોર ગુજરાતની અંદર ધીમી ગતિએ વધતું જોવા મળવાનું છે. આમ આજે અને આવતીકાલ અને ખાસ કરીને 13 તારીખથી વરસાદીય સિસ્ટમ અને ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર અસરો દર્શાવતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. અને 15 તારીખથી સિસ્ટમની અતિ ભયંકર અસરને લઈને ગુજરાતની અંદર રાજકોટના વિસ્તારથી બોટાદ, ભાવનગરના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢનો વિસ્તાર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, આણંદનો વિસ્તાર, ભરૂચના વિસ્તારથી નર્મદા, તાપી, સુરતના વિસ્તારથી નવસારી, ડાંગ અને વલસાડના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજથી આવનારી 15 તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદનો મોટો ખતરો ગુજરાત માટે ટોળાઈ રહ્યો છે. જેની લાઈવ અપડેટ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશા જાહેર કરીને નવી માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ જાણી લેજો, આગામી 7 દિવસ જામશે વરસાદીય માહોલ. ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ. રોડ રસ્તાની અંદર ફરી એકવાર પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે.
હજુ સુધી ચોમાસાએ સત્તાવાર રીતે ગુજરાતમાં પ્રવેશ કર્યો નથી, પરંતુ આ બધાની વચ્ચે હવામાન વિભાગ અને આગાહીકારો દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતની અંદર તોફાની પવનની સાથે વરસાદ પડશે, તેજ પવન ફૂંકાશે અને મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગાહી મુજબ આજથી લઈને આગામી 7 દિવસ સુધી સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર કેટલાક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, 12 જૂન સુધી દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ હાજરી આપતી હોવાના કારણે તોફાની પવન ફૂંકાવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતની અંદર સામાન્યથી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી 2 દિવસ સુધી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વ્યાપક વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ કરીને અમરેલીનો જિલ્લો, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, વલસાડના વિસ્તારથી નવસારી, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે અને 13 તારીખથી રાજ્યમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેને લઈને ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વડોદરા, પંચમહાલ, ભરૂચ, સુરત, તાપી, ડાંગના વિસ્તારથી લઈને છોટા ઉદયપુર, દાહોદ, નવસારીના વિસ્તારથી દમણના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરોને લઈને 15 જૂન પછી રાજ્યમાં વરસાદીય સિસ્ટમ મજબૂત બનીને આગળ વધતી જોવા મળવાની છે અને 2 દિવસની અંદર આંધ્રપ્રદેશ અને ઓડિશાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમ વિકસિત થતી જોવા મળવાની છે, જેથી બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવું લો પ્રેશર બનતું જોવા મળવાનું છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને મહારાષ્ટ્ર સુધી પહોંચે. મુંબઈ નજીક રોકાયેલું ચોમાસું 15 જૂનની આસપાસ ફરી એકવાર સક્રિય બનશે અને આગળ વધતું જોવા મળવાની છે, જેની અસરના કારણે 16 અને 17 તારીખ આસપાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ચોમાસું સ્થિર થઈ શકે છે. 17 જૂનની આસપાસ બીજી upper air cyclonic circulation system સક્રિય બનતી જોવા મળવાની છે, જેના કારણે રાજ્યની અંદર ચોમાસું સક્રિય બનતું જોવા મળવાનું છે. 22 જૂન સુધીની અંદર રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનો નવા રાઉન્ડને લઈને સંભાવના દર્શાવવામાં આવી રહી છે. 30 જૂન સુધીની અંદર રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વ્યાપક વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે અને આ સાથે જ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે દરિયામાં સતત હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. રાજ્યની અંદર ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદ અંગે મોટી આગાહી કરી છે. રાજ્યની અંદર ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. ચોમાસું હવે દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ઉત્તરીય ભારતના વિસ્તારમાં પ્રવેશ કરશે.
નવીનતમ અપડેટ મુજબ 12થી લઈને 15 જૂન દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની અપેક્ષા દર્શાવવામાં આવી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર સિસ્ટમ અને વરસાદીય સિસ્ટમ બનવા માટે અત્યારે પૂરતું પરિબળ અને જોર દર્શાવતી સિસ્ટમનું પરિબળ અત્યારે ભયંકર અસરો દર્શાવી રહ્યું છે, જેના કારણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ રાજ્યની અંદર ધીમી ગતિએ ચોમાસું સક્રિય બનતું જોવા મળવાનું છે. આજથી લઈને 22 જૂન સુધીની અંદર ચોમાસું ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આવરી લેતું હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ દર્શાવતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. ખુશીના સમાચાર સામે આવી ચૂક્યા છે. મુંબઈની અંદર ચીપકી ગયેલું ચોમાસું શનિવારથી આગળ વધશે. ગુજરાતની અંદર આજથી 17મી તારીખ સુધી હળવાથી મધ્યમ વરસાદની ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી રહી છે. 15 દિવસ કરતા વધુ સમયથી મુંબઈમાં ચીપકી લહેરું નૈઋત્યનું ચોમાસું હવે આગળ વધવા માટે સાનુકૂળ સંજોગો ઊભા થઈ રહ્યા હોવાનું ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આઈએમડીના ઓફિશિયલ બુલેટિનની અંદર જણાવ્યા મુજબ આગામી 17મી તારીખથી નૈઋત્યનું ચોમાસું આગળ વધવા માટે પૂરતા સાનુકૂળ સંજોગો બંધાઈ રહ્યા છે, જેને લઈને પૂર્વીય ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર હવે ચોમાસું કવર કરતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ 15 દિવસ કરતા વધુ સમયથી નૈઋત્યનું ચોમાસું મુંબઈની અંદર અહલ્યાનગર અને અલીદાબાદના ભવાનીપટના અને પુરી વચ્ચે અટવાઈ ગયેલું જોવા મળ્યું હતું, પરંતુ હવે 14 તારીખથી તે ચોમાસું આગળ વધતું જોવા મળવાનું છે, જેના કારણે મધ્ય અને પૂર્વીય ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદીય માહોલ ધબધબાટી બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, દેશના મોટા ભાગના રાજ્યોની અંદર વરસાદ શરૂ થશે. અત્યારે ઉત્તરીય પ્રદેશની અંદર છત્તીસગઢથી લઈને ઓડિશા, હરિયાણાની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તર પ્રદેશથી બંગાળની ખાડીના વેસ્ટ સેન્ટ્રલ દિશાની અંદર એક સ્ટ્રફ જોવા મળી રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમમાંથી હાલ અત્યારે આ સ્ટ્રફ પસાર થઈ રહ્યો છે. આ રીતે બીજું એક સ્ટ્રફ તામિલનાડુના વિસ્તારથી દક્ષિણીય મહારાષ્ટ્રના દરિયા સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે. આ બધા સંજોગોને જોતા ચોમાસું 14 તારીખથી નવેસરથી સક્રિય થશે અને રાજસ્થાન જેવા અમુક રાજ્યોની અંદર બાદ કરતા મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદીય માહોલ લાવીને ધબધબાટી બોલાવતું હોય તેમ 14 તારીખથી ચોમાસું સક્રિય થઈને દેશના ભિન્ન ભિન્ન રાજ્યોમાં ધબધબાટી વરસાદનો બોલાવતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર આજથી 17 તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે સિસ્ટમ અને ચોમાસું સક્રિય થયા બાદ તામિલનાડુ, મહારાષ્ટ્ર, કોકણ, ગોવાથી લઈને સિક્કિમ, ઓડિશા, અંદમાનના વિસ્તારોથી પોંડુચેરી, કર્ણાટક, કેરળ, મિઝોરમના વિસ્તારથી ત્રિપુરા, ઓડિશા, અરુણાચલના પ્રદેશથી આસામ, મેઘાલય, મણિપુર જેવા ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારોની અંદર આજથી 17 તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બીજી બાજુ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે ગરમીનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે. એક તરફ વરસાદ માટે સાનુકૂળ સંજોગો ઊભા થયા છે, તો બીજી બાજુ ગરમીનું જોર પણ વધી રહ્યું છે. રાજસ્થાનની અંદર આગામી 17 તારીખ સુધી સિવિયર હીટ વેવનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તરીય પ્રદેશના વિસ્તારથી લઈને પંજાબ, હિમાચલ પ્રદેશ, સાથે સાથે હરિયાણાથી લઈને મધ્યપ્રદેશના વિસ્તાર, લદાખ સહિતના મોટા ભાગના રાજ્યોની અંદર હીટ વેવની ચેતવણી આપવામાં આવી રહી છે. પંજાબના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પાછલા 2 દિવસથી 47.6 ટેમ્પરેચર નોંધવામાં આવી રહ્યું છે. આમ અનેક વિસ્તારોમાં ભયંકર ગરમી અને અનેક વિસ્તારોમાં વરસાદની સાથે સાથે ચોમાસાની અસરને લઈને વરસાદ અનેક વિસ્તારોમાં ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. તો ગુજરાતની અંદર ફરી એકવાર ફૂંકાશે તોફાની પવન. ગુજરાત સહિત દેશના 18 રાજ્યોની અંદર વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર હાલ અસહ્ય ગરમીનો માહોલ જામી ગયો છે, ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત સહિત 18 રાજ્યો માટે વાવાઝોડું અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગામી સપ્તાહથી 18 તારીખ સુધી રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કમોસમી વરસાદ, વાવાઝોડું અને ભારે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમાં પણ ખાસ કરીને ગુજરાતના વિસ્તારથી તામિલનાડુ, પોંડુચેરીથી કેરળ, આંધ્રપ્રદેશના વિસ્તારથી તેલંગાણા, મહારાષ્ટ્રના વિસ્તારથી કર્ણાટકના વિસ્તારો, હિમાચલ પ્રદેશના વિસ્તારથી ઉત્તરાખંડના વિસ્તાર, દિલ્હી એનસીઆરથી હરિયાણા, છત્તીસગઢના વિસ્તારથી પંજાબ, ઉત્તર પ્રદેશના વિસ્તારથી પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને અંદમાન નિકોબારના વિસ્તારોની અંદર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારથી કરાઈકલના જુદા જુદા ભાગોની અંદર આજથી લઈને આવનાર 2 દિવસ સુધીની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કેરળના વિસ્તારથી માહેના વિસ્તારમાં 15 જૂન સુધી મુશળધાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાયસીમાની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 13 તારીખ સુધીની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારથી યમનના વિસ્તારોની અંદર આગામી 2 દિવસ સુધી ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. તેલંગાણાની અંદર પણ 2 દિવસ સુધી મુશળધાર વરસાદ વરસી શકે છે. કર્ણાટકની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. લક્ષદ્વીપની અંદર પણ 2 દિવસની અંદર વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. કર્ણાટકના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આજથી લઈને 15 જૂન વચ્ચે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મહારાષ્ટ્રની અંદર મરાઠાવાડા વિસ્તારોની અંદર 15 જૂન સુધી ભારે પવન અને વીજળીની સાથે મેઘગર્જના અને સામાન્યથી મધ્યમ વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ગોવા અને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ અને વાવાઝોડું આવવાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 11થી 15 જૂન દરમિયાન હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, એનસીઆર, હરિયાણા, ચંદીગઢ, પંજાબ અને ઉત્તરીય પ્રદેશના વિસ્તારથી ઉત્તરીય પશ્ચિમી ભારતના ઘણા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. 12થી લઈને 15 જૂન દરમિયાન ઉત્તરાખંડની અંદર ભારે વરસાદ પડી શકે છે. સાથે જ 2 દિવસની અંદર ઉપ હિમાલયના વિસ્તાર જેમાં પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને અંદમાન નિકોબાર ટાપુની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. આ વિસ્તારોની અંદર વાવાઝોડા સાથે વીજળી પણ જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં મેઘરાજા ભૂક્કા કાઢતા હોય તેમ રોડ રસ્તા અને ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે. ગુજરાતની અંદર આગામી 13થી અને 14 જૂન દરમિયાન ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને પૂર્વીય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જોકે અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં હળવી ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું છે અને આગામી આજથી લઈને 18 તારીખ સુધીની અંદર પશ્ચિમીય પવનો મજબૂત થતા હોવાના કારણે ચોમાસું આગળ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ 13થી લઈને 14 જૂન દરમિયાન ઉત્તરીય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું સંકટ વધતું ગુજરાતમાં જોવા મળી શકે છે.